તો મામા, તો મામા, શું કરો?
હા. હા ભાઈ, શું
હા, ઊભા તો કે પૂરા આવ્યો તો બેઠા જતા ના મામા.
હા હા હા, બોલ.
હા, ખાધું?
હો, ખાઈ લીધું.
શું ચાલો?
હમ.
શું ચાલો?
બસ શાંતિ.
મામા, મારે એક વાત કરવી તમે કહી દઈએ.
બોલો. આ મોમો તો આ તો હોભળવા જ બેઠા ગઈ.
મને આજકાલનો છોકરો મેણો મારી દે મને હવે કે તું પોતરી પતિ વરનો કુવારો ફરી, તને શરમ ના આવતી કે?
હું મેણો મારે વળી? તે એમાં મોમાન ડોશી નહીં, પણ તારા પૈને શું કરવું હે?
મને મામા ગમે તો પહેણાવો, ગમે તે કે હવે.
કોઈ પહેરવું નહીં હવે.
ના ચાલે મામા, ના ચાલે મામા, તું મને પહેણા, ના ચાલે.
હવે પતી ગયો, હવે પોતરી તો થઈ ગઈ હવે. હા.
ના, મને પહેણા મામા.
અલે હા હા, એટલે પણ હા તો ખા, એટલે મોમાના.
ના ના ના, તું મને પહેણા ગમે તે કરે. નહીં, ના ના
બે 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 બે, હું તારી વાત કરું એ તો કરું વાત. બરાબર, ફોન કરવા દે કે.
કરે નક્કી.
હા હા, કરી.
નક્કી.
હા, નક્કી લ્યા ભાઈ.
આવો મામા, આવો.
હા હા, એક જ. એ આપણા વિષ્ણુભાઈ પૂરવભાઈ કહેતા હતા એક વાતનું. એટલે ભાઈ, એક ડખો પડ્યો. આ ભોણો બહુ બહુ કરે, પણ તમારા પર તો વાત હોય તો કહેજો. સર, હા તો આવજો તાર, હજો મારા ઘેર તાર હજો, અને કૂટી નો છે. હા, આવો હેડો.
નક્કી હપ્તો આજે આજે.
હા હા, કહી દા લ્યા ભાઈ. હા, આવો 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 ભૂરાભાઈ, આવો.
હવે હવે હવે
આવો આવો, મજા?
હા, મજા મજા, સારા શાંતિ.
કેવું ચાલે બોલો? તમે કયા સોળી, કેટલી ઉંમર છે સોળીની? કોઈક કહેતા હતા, કેટલી હશે?
55 જેવી હા ઉંમર.
55 જેટલી?
હા,
અમાર ભોણો તો 40-35 વર્ષનો, વધારે નહીં.
એવું આપણે ભોણાને છોડી દો.
એ તો વાત સાચી, પણ
ભોણાને ગમે તો જણમ, પણ એ આપણે તારી બાઈક કોઈ ના જોવાનું, ઉંમર ઉંમરનો ના હોય છે થોડી બાડી.
અને હાથ પગ ને બધું કમ્પ્લીટ તો હોય કે? બાડી, અરે બાડી તે તો ચાલશે, પણ આમ કોમ બોમ તો કરી શકશે કે ને?
કોમ કમ્પ્લીટ, તમારે કોમમાં જોવું નહીં પડે.
વાહન કપડો બધું તો કરી શકશે ને?
હા, એ તો બધું વાત છોડી મેલો. ઢોરો બોલો તો પેલી એકો છે.
હા, હું શું વાત કરો, તો બરોબર.
હા,
લેવડો તાણ ભોણાને વાત કરીએ. હવે ભોણો શું કે?
અમે છોકરા બોકરા જોઈ લઈએ.
એ ભોણા, આવજે તાણ.
બોલ, શું કર્યું મામા તું મને કે?
તારમાં વાત તો કરીએ, પણ થોડી તકલીફ છે.
ના ચાલે, સોળી કપડે જો ચોખ્ખી વાત છે, જો મામા તને કહું પા.
સોડી કમ્પ્લેટ જ છે સોડી, પણ ખાલી છે જ છે, છે જ બાડીએ.
ના ના, સોળી પેલા મને બતાય, સોળી બતાય પેલા.
આ સોડી બતાવશો શું?
તો ઊભો થા, સોળી બતાવ, ઊભો થા.
એ ભાઈ, હા હા.
ના ના, ઊભો થા.
યા, એટલે સોડી તો
એટલે ભાઈ ભલે મોમાની ઉંમર થઈ ગઈ, તમે મોમો કોઈ આમ તો જેવી જેવી છોડીઓ નહીં બતાવી.
મને શરમ આવે, વાત કરો યાર તમે
મો છું.
એટલે સોડી એકલો 16 વર્ષની કન્યા જેવી હે, તું ખાલી દેખ, તમે દેખશો એકલો.
આગેવાન. તું મારે જોવા હાલ આલે મામા, ના ચાલે, જોવા હેડ ભાઈ, મારે કોઈ લેવા દેવાનું ના ના.
એટલે હાલના હાલ તારા પૈણું અમારા હોય.
ઓહો, મારે તો કાલ જ પૈણી ના, મારે પૈણા ના ના ચાલે મામા.
એટલે હા ખા લ્યા, ઓને તો મારે હાલના હાલ તૈયાર તો.
હવે ભોણાને તો હવે નક્કી કરી પણ હેડો તાન હવે.
નક્કી જ છે.
હેડો તાન.
ચાલો
પેલું
બધા હોય ચલાવે ઓકળો. આ ભણા
બોલો મામા.
તાર માટે બૈરી જોવા હેડાઈએ, પણ હવે બૈરી ચેવી સાહેબ મેં તો જોઈ નહીં. હવે ભૂરો ભાઈ કોઈ હેડો.
કમ્પ્લીટ છે ભાઈ.
હા
અરે આવરા આવરા મહેમાન, આવરા આવરા આવો, બેહો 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 બેહો, આવો આવો.
આવો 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 મહેમાન, આવો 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 આવો.
ભુરેશભાઈ, ભુરેશભાઈ, આપણે તો ઘણા દાડે મળે, આપણે તો હાડું કહીએ.
આ
બેજો બેજો. ઓ મહેમાન, તમે કમ્પ્લીટ ભાઈ? હેલો, બેજો બેજો. ભાઈ નેનજીભાઈ, પાણી બોણી લેતા આવો. પાણી બેહો બેહો બેહો.
અરે ખાટલો બાટલો ભાજી દા લે રાખે
ના ના, અરે યાર, ના ભાગે, ના ભાગે,
ના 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 ભાગે યાર મહેમાન.
ઓછા જવા બેસજો.
બસ બેહો તમે તાર. બસ બસ બસ. બોલો બોલો ભાઈ મહેમાન, તમારા નવીન નામો કેવું છે? ભુરેશભાઈ, તમે વાત કહેતા, મને ફોન પર વાત કરી હતી તમે સોડી બદલા આપવાના ભાઈ. ભાઈ શું છોકરો?
આ રહ્યો છોકરો જોઈ લ્યો તમારે.
હા ભાઈ, છોકરો વ્યવસ્થિત છે. અને છોકરો આમ નોકરી વોકરી શું કરે છે તમને?
કોઈ ના ખેતરમાં પોયલા ભરે, બીજું કોઈ કરતો નહીં.
યાર થોડું તો કમાવો તો જુઓ કે યાર આવું તો
વર્ષા કશી કોઈ કરીને આખી જિંદગી ભરે જાય.
અલ્યા મોમા, આખો ના બધું કરું, સોણ કોણ ભરે? તાર વાટું ગાય દઉં હું.
એ ના અલ્યા ભાઈ, તમારે ભોણો હોય એ સોણ બોણ તો બધાય ભરતા હોય ભાઈ, પણ ધંધો શું કરી પછી?
ધંધો હું કરે? અમારે જમીન એટલે અમે ઢોર પાટ રાખીએ, અમે ગાય તબેલો મોટો ઘેર.
પણ એટલે પણ તમે કોઈ કંપનીમાં જતા હોય કે ગમે તે કોઈ જતા હોય એવી રીતના.
અમાર તબેલો હા, એમાં નહીં જાય, અમાર તબેલો
કંપની બંપની કોઈ ધંધા બંધો
અમારો આ છોકરો રહ્યો, આ અમારો છોકરો રહ્યો ને એનજીભાઈ નોમ સોવાનું, એ કંપનીમાં 1.5 લાખ પગાર સોવાનું, મને ખબર નથી.
કે જમીન.
અમાર કોડી ભાઈ ઘરનું ઘણું બધું કરે, બધું બધું. અમારે છોડી કોઈ કહેવા જેવું જ નહીં. હવે તમારો વિચાર, અમે છોડીને તો હાલ ના બતાવી જઈએ, તમે તમારા છોકરાને થોડા બે ચાર પૈસા પૂછવા પડે, એમ ડાયરેક્ટ અમારે હગું કરી ના દેવાય. એટલે ભાઈ છોકરા ભાઈ, તમે હવે આવો ને આગળ આવો ભાઈ, હવે આગળ આવો, તમે ઊભા તો થોડું કટ લો. અમે તમારે બે હા ભાઈ ગલુભા, તમારા હવે છોકરાને અમે ભોણો થાય તો બધા ભોણા તમે પૂછીએ કોઈ ચાર શબ્દો.
તો પેલા પેલા એમના મોમને પૂછ્યું ને પેલા મોમાને કહો.
આ એટલે તમારે જે પૂવો પૂવો
તમે શું કરો ભાઈ? તમે આમ બાલ હેરસ્ટાઈલ બેસ્ટાઈલ આમ રાખો હોય ઊંચાઈમાં, તમે શું કરો?
અમારે ભાઈ કોઈ ના તો જમીને જાગી રહે. અમારે ભાઈ તબેલો પતા હો ગાય હે,
તા બેલો તો અમારે છે, અમારે છે એવું બધું તો, પણ બીજું કોઈ
બીજું કોઈ ના. અમારે તબેલો ગાય દૂધ જાય દાણ પડે કે ટંગનું.
જો ભાઈ, અમારે સોડી 55 મનની છે. ગલુભા તમને વાત કરી છે, અમારા ભુરેશભાઈ, 55 મનની અમારે સોડી છે. તમને ગમે તો તમે કહો. ઉંમરમાં ઘણી મોટી છે, ઘણી ડોશી જેવી લાગે, કાળી કાળી મેચ છે. અમારા આ ગલુભા જેવી જ આ સોડી છે. તમે હવે ગલુભા આવ્યો, અમે તમારો પ્રશ્ન પૂછ્યો તો ભાઈ ભાઈ જોડો ગલુભા આમ આવો, તમારો વિચાર શું હવે? અમે તમને સોડી વિશે બધું કીધું કે તમે છોકરાને હવે ગમતું હોય કે ન ગમતું હોય તો છોકરા હું
છોકરા તો ગમે કે ન ગમે, પણ એ છોકરો મારો છે 2-3 દાડોથી મને લઈ બેઠો. મારે તો ભાઈને જોવા જોવા જોવે.
હા
હવે થોડી હવે એને જોયું બતાવીએ હવે ભાઈ તારે ચાલશે બોલજો ભાઈ.
ભાઈ જુઓ સોડી ભાઈ 55 વર્ષની હે ભાઈ તમારે ભાઈ.
ચાલશે 55 છે જો.
ના મામા, 55 તો ના ચાલે, ના ચાલે.
એ બે આમ તો કહેતો તો મારે થોડી જોવા
ના ના, 55 ના ના ચાલે, ના ચાલે 55 આ તો જેટલી
બેહો તો ખરા ભાઈ, બેહો તો ખરા ભાઈ, બેહો તો ખરા, વાત તો સાંભળો.
બે મિનિટ.
માથે મોટી થઈ યાર મામા, હું કહો યાર,
તમે ત્યાં છેલ્લા વરના હો ભાઈ?
વધારે ને 20 વાર મોટી એ વધારે કેટલી મોટી તો 20 વાર મોટી એ વધારે
મારે તો પોતરી વારે નહીં જોઈ ગઈ મોમા. ના ચાલે તો ડોશી થઈ અડધી.
એ તો તારી ચાલે
તાણે તો ડોશી તો એ તો તાણે એવું ચાલે
ના,
એવી ડોશી
ભાઈ.
મારે તો મોમા નહીં કરતો તો.
આ આવું હગું તમને તો મળશે ને.
તોય
ગયડી ડોશી, ગયડી ડોશી
ના ના, મારે મોમા કરવું જ નહીં. ના ના, મારે
તો તને તો ડોશી મળે લે લે તાર
આમ આવડી જાડી હે
ના ચાલશે, હું કુંવરો પણ મારે નહીં જોતી એ ડોશી.
એવું.
ના ના, મારે નહીં કરવું.
આવું તો ભાઈ ના ચાલે.
ના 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 ના, મારે નહીં
અલ્યા ભાઈ બેહો લે, બેહો લે. અલ્યા ભાઈ બેહો
લે બેહો લે,
કરવું.
લે.
નહીં, ના ના, મારે નહીં કરવું.
એ ગલુભા બેહાડો તમે.
અલ્યા ભુરેશભાઈ આવા હું હા ભુરેશભાઈ તમારે આ ખબર નહીં પડતી, આ માણસો લઈને આવો યાર.
ભાઈ અમાર ગલુભા રેડી માણસ છે, પણ આ ભોણો એવાનો ભોણો એવો નીકળે તો ભાઈ અમે શું કરીએ?
માણસ તમે તો હેડી લે, પણ અમાર ભોણિયો ફૂટેલો હે.
એવાનો ભોણો એવો નીકળે તો
એ પણ ભોણાને ટાઈમ તો
એને હું
ભોણાને ટાઈમ તો
આબુ તું યાર થોડો.
પહેલું કરી દેતો હવે એને બહુ બતાવી, હવે ના પાડે હું શું કરું કે હા મારી આબરૂ તો જતી રહી ગઈ.
આબુ તો અમે તમને વાત કરી હતી. હવે અમારી આબરૂ નું હું યાર, તમારી આબરૂ અમારી આબરૂ નું.
તમને પૂછો તો ફોનમાં.
તમારે તો જઈ તમારે બેમાં મારું મારા
આ તમે અમારે આવું આવો વસ્તીવાળા એમ કહે કે ભાઈ
અલ્યા આવી રીતના આબરૂ કાઢી
આગેવાની કરવાની એટલે
ગલોબા જોવા ગયા અને વહુ લીધા વગર આયા, હવે કેવું લાગશે?
ન જવાનું કહો તો ભાઈએ ટોટિયા બોટિયા તોડી જાય.
એ
અરે ટોટિયા બોટિયા તૂટી જાય ગલુબા, તમે જો ગમે તેના હોય.
અરે મારા અરે ગલો ભલા ટોટિયા તોડી નાખે એટલે તમે.
એમરાજ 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 એમરાજ
અલ્યા એ હમણાં ગલ્લો ગલ્યો બલ્યો શિખર તું ના યાર તો હું તું લે ભાઈ.
અરે ગલા એટલે આડું લાવજી લે. અરે યાર ભલા તું મારા આવું પડી લે.
અલ્યા એ અલ્યા પણ લે મારા હું વાંચું હોય ગમો ગમ.
અરે આ તમે આ મહેમાન લે તમારા લે આવા છી આ
એ અલ્યા
લે લ્યા.
આ
એ એ એ
અમારા ગોમમાં
મારા કન્યા હોય હોય.
હેમરાજ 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 હાકા.
એ એ ભાઈ,
એ હમણાં જ નામ સાંભળ્યું.
અરે આ અરે આ ગલાબાની ખબર નહીં હતી કે
એ આ મારો મામા માથા ભારે હે, માથા ભારે.
એ તે પાઘડીનું મોન રાખો લે, હું એમ લડાય જો લે.
હા, તમારે મોન રાખવું પા.
હમણાં એક ફટકા
હા ભાઈ ભુરેશભાઈ,
લે એટલે
નીકળી જાય હમણાં હાલ.
ભુરુભાઈ તમારું નામ રાખીએ ભાઈ.
એ એ એ પાવર પાવર ઓછો કરો, પાવર ઓછો કરો.
પાવના મારો મામા માથા ભારે મારશે બધો.
એ રાવા દે લે.
અમે ભુરુભાઈ મોન રાખીએ, ભુરુભાઈ મોન રાખીએ,
આ જોયું પાવડા ગોઢું.
બરોબર મામા આગા.
એ મારું પાઘડીનું મોન રાખો લે. હું હગાર વાત કરાવી હતી લડાવા, તમને નતું કીધું લે.
હા ભાઈ, મોમા તમે મોમા હું નાના પાડી. હા કો તમે મોમા.
ભુરુભાઈ અમે મોન રાખીએ ભાઈ.
હું તમને ભાઈ તમાર ભોણો
પૂરા હા ભુરેશભાઈ નું મૌન રાખીએ અમે.
એની ઘર ચોય પડ્યા હોય ખબર રાખજો.
અલ્યા વધારે બોલે, અલ્યા વધારે બોલે, હમણાં પટી જા હમણાં હાલ,
એમરાજ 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 જપી જા. એ કન્યા
એમ રાજા નામ પૂછી લેજે, એમ રાજા નામ પૂછી લેજે.
હમણાં બંધ થઈ જા બધું. હોટલ હોમો થયો યાર.
અરે હગો ભાઈ કમ્પ્લીટ હતો,
ભુરાભાઈ આવો,
અલે આવો યાર, હોટલ હોમો થાય, આવો નહીં હગો ન
પણ તમારો ભોણો એવો હતો.
ના ના મોમા, હેડો ન કર.
કરાય. એટલે ભણ્યા અમે રોને ઓને
ભાઈ આવું
ના ના મોમા, હેડો.
ડોશી નિકાલું હોય એનું 35 40 55.
આપણો ન કર હાકો, હેડો.
આ મારો બનાસકોઠો આ.